પહોંચી ગયા છીએ હરસિદ્ધિ માના. મિત્રો, અહીંયા જ્યોતિ બળે છે. જો મિત્રો, હાલો તો મિત્રો, અહીંયા જો આ મેન છે જ્યોતિ, અહીંયા અખંડ જ્યોતિ બળે. જો મિત્રો, અહીંયા જગડુશા અને હરસિદ્ધિ માનું મંદિર છે. જો મિત્રો, અહીંયા અખંડ જ્યોતિ બળે છે. જો મિત્રો, અમારા ભાઈ હવે. હાલો તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. અમે જઈએ છીએ જગડુશા ધામ હરસિદ્ધિ માના દર્શન કરવા. તમને પણ દર્શન કરાવીશું હરસિદ્ધિ માના. અખંડ જ્યોતિ બળે છે જગડુશા ધામ, તો તમને પણ દેખાડશું. તો હા, અમારા બ્લોકમાં બના રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને બતાવશો આગળ. જોતા રહેજો મારો બ્લોગ. હાલો તો મિત્રો, અમે જગડુશા પહોંચી ગયા છીએ. હરસિદ્ધિ માના દર્શન કરાવીશું આગળ. તો આ હરસિદ્ધિ માનો ગેટ છે મંદિરે જવાનો. હલો તો મિત્રો, અમે આવી ગયા છીએ જગડુશા આશ્રમ હરસિદ્ધિ માના દર્શન કરવા. તો અહીંયા અખંડ જ્યોતિ બળે છે. મિત્રો, અહીંયા હરસિદ્ધિ માનું મંદિર અને શેઠ જગડુશાની સમાધિ છે. આ જગડુશા આશ્રમ તરીકે ઓળખવામાં આવે છે આ જગ્યા મિત્ર. તો હાલો હવે જઈએ આશ્રમની અંદર ને અખંડ જ્યોતિના તમને દર્શન કરાવીએ. જો મિત્રો, અહીંયા અખંડ જ્યોતિ બળે છે. આ એક જગ્યા કોડીનાર તાલુકાની અંદર ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે આ જગ્યા. એ હરસિદ્ધિ માનું મંદિર અને શેઠ જગડુશાની જગ્યા છે આ મિત્રો. ફાઇનલી મિત્રો, જો અહીંયા હર્ષદથી માને વરસાદ શરૂ થઈ ગયો છે ફૂલ. જો મિત્રો, ફૂલમ ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે અહીંયા માતાજીના મંદિરે. બાકસ છે પણ ખાલી છે, બાકસ ખાલી બાકસ છે.
જો મિત્રો, અહીંયા નોટ મેકી પણ જગ્યા નહીં હોય.
એ દેખા है आपने?
हाँ, देखा देखा।
જો મિત્રો, આ જગતિયા ગામના સોની નોટ મૂકી જો આ જ્યોત જગાવી. જો સોની નોટ ઉપર મૂકી છે, હવે જ્યોત જગાવી છે. હવે લઈ લો તમારે આ જ્યોત ચાલુ છે, લઈ લો, લઈ લો, લઈ લો. હાલો, જો સોની નોટ એમને નીકળી. જો જો પૈસા પણ બળતા નથી અને જ્યોત જગે છે એમને. જો એમને છે ને સરસ છે. હા, આ છે જગતિયા ગામ અને
હાલો તો મિત્રો, અહીંયા જો આ મેન છે જ્યોતિ, અહીંયા અખંડ જ્યોતિ બળે છે. આ હરસિદ્ધિ માની અખંડ જ્યોતિ બળે છે અહીંયા. જો મિત્રો, તમે જોઈ શકો છો. વરસાદ પણ ચાલુ છે એટલે તમને કંઈ સમજાય છે નહીં બરોબર. તો અહીંયા પણ એક જ્યોત છે, આ હરસિદ્ધિ માનું મંદિર છે, જગડુશાનું મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો, હરસિદ્ધિ માં અને જગડુશાનું બેનું મંદિર છે બંનેનું. જો મિત્રો, આ હરસિદ્ધિ માનું મંદિર છે. જો મિત્રો, અહીંયા જગડુશા અને હરસિદ્ધિ માનું મંદિર છે. તો મિત્રો, અહીંયા પગે લાગે છે ઘણા. અખંડ જ્યોત છે અહીંયા ભરે છે. જો મિત્રો, અહીંયા જગડુશાની સમાધિ છે. હાલો મિત્રો, આ છે અખંડ જ્યોતિ જગડુશા ધામ હરસિદ્ધિ માના. જો મિત્રો, અહીંયા અખંડ જ્યોતિ બળે છે. હવે મિત્રો, આ છે અખંડ જ્યોતિ જગડુશા ધામની. આમાં તમે ફોની નોટ મેં પણ તોય જગ્યા નહીં. જો મિત્રો, અમારે લાલભાઈ મેકશે આગળ હોની નોટ, તમે જોઈ શકો છો મિત્રો.
જો મિત્રો, પાછી આપણે જગવી છે જ્યોતિ. હવે લાલભાઈ, જો મિત્રો, હોની નોટ પણ ન જગે. તમે આ રીતે નોટ ઉતાર. જો મિત્રો, હોની નોટને પણ કાંઈ ન થાય મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, અમારે આ ભાઈ હવે જ્યોતિ જગવી છે. કોની નોટ આપો. હાલો તો મિત્રો, તમે હરસિદ્ધિ માના અને જગડુશાના દર્શન કરી લીધા હોય તો વિડીયો ગમ્યો હોય તો તમને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરતા રહેજો. તો હાલો મિત્રો, હવે બીજા બ્લોકમાં મળશું.